સ્વાગત છે આપ સૌનું આજના વિડીયોમાં. જય શ્રી ઓધવરામ, હરિઓમ. કેમ છો બધા બહેનો, મજામાં? આજે હું તમારી માટે લઈને આવી ગઈ છું અજરખની સાડીઓ, જેમાં પશ્મિના કાપડમાં, લચકદાર કાપડમાં સાડીઓ રહેવાની છે. પોસ્ટર પીસ, પાઉચ પેકિંગ અને કંપની ફ્રેશ સાડી રહેવાની છે, જે તમારી નજર સામે જ અમે ખોલવાના છીએ. એટલે તમે આ વિડીયો પૂરેપૂરો વિડીયો જોજો અને તમારા ફ્રેન્ડ્સ સર્કલ, ફેમિલી મેમ્બર બધાને જરૂરથી શેર કરજો. જુઓ, આ અજરખની પેટર્ન કેટલી સુંદર દેખાઈ રહી છે. પશ્મિના કાપડમાં, એકદમ લચકદાર પ્યોર પશ્મિના કાપડમાં આ સાડીઓ રહેવાની છે અને અમારી જવાબદારીથી તમને કહીએ છીએ કે આ પ્યોર ફ્રેશ સાડીઓ છે. માત્ર ને માત્ર રૂપિયા 600માં તમને આ સાડીઓ મળી જશે. ઘણા બધા બહેનોના ફોન કોલ આવ્યા હતા કે તમે અજરખની સાડી લઈ આવો. અજરખ પેટર્નમાં દુપટ્ટા લઈ આવ્યા હતા, એ ખૂબ સરસ હતા અને અજરખના કુર્તી પેન્ટ પણ એમને બહુ ગમ્યા હતા. એટલે અમે આજ ફરી એકવાર તમારા માટે અજરખ સાડીઓ લઈને આવી ગયા છીએ, જે ખૂબ સુંદર મજાની છે. તમે એક પીસ ઘર બેઠા Order કરી શકો છો અને હોલસેલમાં પણ લઈ શકો છો. ભરપૂર ક્વોન્ટિટીમાં આ સાડીઓ આવી ગઈ છે, તો તમે Order કરી લેજો. અને કલર ડિઝાઇનની તો શું વાત કરવી, કેટલા સરસ મજાના કલર આવી ગયા છે, જે અમે તમને ખોલી ખોલીને દેખાડી રહ્યા છીએ, જેથી તમને દરેકે દરેક ડિઝાઇનનો આઈડિયા આવી જાય અને તમે ફટાફટ Order કરી શકો. જુઓ, જેમાં જેટલા કલર અવેલેબલ હશે એટલા અમે દેખાડી દઈશું. ખૂબ સરસ રીતે દેખાડી રહ્યા છીએ ને અત્યારે તમે વિડીયોમાં જોઈને સ્ક્રીનશોટ મોકલી દેજો. પછી બહેનો, એટલો બધો ટાઈમ નથી રહેતો કે અમે તમને વિડીયો કોલમાં દેખાડીએ કે પછી તમને એક એક પીસ ખોલીને દેખાડીએ વિડીયો કોલમાં કે પછી ફોટા મોકલીએ. અમે એટલા માટે જ તમને વ્યવસ્થિત વિડીયોમાં દેખાડી દઈએ છીએ કે તમને વધારે ને વધારે ખ્યાલ આવે. અને જે વિશ્વાસપાત્ર કસ્ટમર છે તે તો ફટાફટ ઝડપથી Order કરી જ દે છે, કારણ કે તેમને ખબર જ છે કે કેવી ક્વોલિટી આવે છે અને કેવું કાપડ આવે છે. કેટલી સુંદર ડિઝાઇન આવેલી છે, તમે જોઈ શકો છો. અને આ ભાવમાં તો તમને જોવા નહીં મળે બહેનો ક્યાંય પણ, તે પણ અજરખ પ્રિન્ટમાં અને પશ્મિના કાપડમાં. રોયલ બ્લુ કલર, બાટલી કલર અને આમાં જે જે કલર અવેલેબલ હશે તે અમે દેખાડી દઈશું અને વોટ્સઅપ ઉપર તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો. સ્ક્રીન ઉપર જે નંબર ચાલી રહ્યા છે તેના ઉપર તમે સ્ક્રીનશોટ મોકલી અને તમારો Order બુક કરાવી શકો છો. આ ડિઝાઇનમાં આપણે કલર જોઈ લઈએ: મરૂન કલર, રામા, બાટલી, લાલ, લીલો, બસ આટલા જ કલર છે આના. અજરખ પેટર્ન તો બધાને ખૂબ પ્રિય હોય છે. અજરખ પ્રેમીઓ તો એને જલ્દીથી જલ્દી લઈ જ લે છે. તો જે કોઈને જે કલર ગમતો હોય તે ઝડપથી Order કરાવી લેજો.
કારણ કે આમાં ખૂબ ઝડપથી Order આવતા હોય છે અને બહેનોને અમુક અમુક કલર જે ગમતા હોય છે તે મળતા નથી, એટલે વિડીયો જોઈને તરત જ Order કરી લેજો. હવે આ ન્યૂ પેટર્નમાં છે ને, ખૂબ સરસ કલર ને આમાં છે ને કેરીની પેટર્ન બનેલી છે. પાલવ ખૂબ સરસ રહેવાનું છે ને બ્લાઉઝની પેટર્ન પણ. આ નવો કલર છે, લાઇટ કલર જેને ગમતો હોય ને તેના માટે છે આ. આપણે ખૂબ સરસ દેખાડીએ છીએ, ખૂબ ખોલી ખોલીને એક એક પીસ દેખાડીએ છીએ, કારણ કે તમને ખ્યાલ આવે કે સુંદર મજાની ડિઝાઇન અને કંપની ફ્રેશ માલ, તો તમે તમારી નજર સમક્ષ જ જોઈ શકો છો. જુઓ, આમાં ગાળા બોર્ડરમાં છે, લાલ કલર અને ડિઝાઇન કેટલી સરસ બનેલી છે ને કાપડ એકદમ લચકદાર રહેવાનું છે ને એમાં બ્લાઉઝ પણ એકદમ મસ્તી મજાના બ્લાઉઝ આવવાના છે. જુઓ છે ને. અને જે કોઈને હોલસેલની ખરીદી કરવી હોય આ સાડીઓની, તો તે પણ Order કરી શકો છો, કારણ કે અત્યારે આ સાડીઓ ફૂલ ક્વોન્ટિટીમાં છે અમારી પાસે. લગ્નની ખરીદી કરવી હોય કે હોલસેલમાં વેચવી હોય તો પણ સારો એવો નફો કમાવી શકો છો બહેનો. આમાં આટલા કલર આવેલા છે આ સાડીની પેટર્નમાં. જુઓ, સેટવાઇઝ માલ છે એટલે કલર ખૂબ જ આવી ગયા છે આજ વખતે. જે નવા હોય અને પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ઓલ પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને વિડીયોની દરેકે દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને આવો ને આવો લાભ સેલનો તમને મળતો રહે. અને તમને જો અમારું કલેક્શન ગમતું હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ફ્રેન્ડ્સ ફેમિલીને વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો. ચાલો તો આપણે હવે રામા કલરની સાડી તરફ આગળ વધીએ. જો આ કેટલી સરસ પેટર્ન છે અને આમાં બે કલર છે. જે કોઈને જે કલર ગમતો હોય ઝડપથી પોતાનો મનપસંદ કલર Order કરી લેજો, માત્ર રૂપિયા 600માં. ખૂબ સરસ પાલવ અને કંપની પાઉચ પેકિંગ આ સાડીઓ રહેવાની છે, ફ્રેશ સાડીઓ રહેવાની છે, મસ્ત મજાના કલર અને ડિઝાઇન સાથે પશ્મિના કાપડમાં. દરેકે દરેક સાડીની પેટર્ન, કલર, ડિઝાઇન બધું અલગ છે અને સરસ સરસ કલર કેટલા સરસ આવે છે સાડીઓના, સેટવાઇઝ સાડીઓમાં તમે જુઓ. હવે આપણે જોશું 52 12 પેટર્નની સાડીઓ. આ 52 12 સાડીઓ છે. આમાં કેટલી સરસ પેટર્ન છે અને કલર ડિઝાઇન જે પહેરતા હોય ને આવા તે તો ફટાફટ લઈ જ લેવાના છે.
એટલે ન લેવું હોય ને તો લેવાનું મન થઈ જાય એટલી સુંદર ડિઝાઇન અને કલર છે, જુઓ. અને તે પણ આ ભાવમાં તો ક્યાંય તમને નથી મળવાની. એકદમ કંપની ફ્રેશ માલ, પાલો, પૂરેપૂરું બ્લાઉઝ અને પોસ્ટર પીસ સાથે રહેવાના છે. જુઓ છે ને, આમાં આના કલર આવેલા છે. અત્યારે એટલે આપણે લાઇટ શેડ જોઈએ છીએ. આ લાઇટ કલર ડબલ કલરમાં આવેલી છે આ સાડીઓ. જે કોઈને આ કલર ગમતા હોય તે ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને મારા આ વોટ્સઅપ ઉપર મોકલી દેજો, એટલે તમારો Order ઝડપથી બુક થઈ જશે. હવે આપણે ડાર્ક કલર તરફ જઈએ. ડબલ શેડમાં કલર રહેવાના છે. તો જે કોઈને ડાર્ક કલર ગમતા હોય તે ડાર્ક કલર Order કરી શકો છો. જે કોઈને લાઇટ કલર ગમતા હોય, અત્યારે બધા કલર ઓપ્શન તમારી સામે અમે દેખાડી દઈએ છીએ, જેથી તમને વધુમાં વધુ ખ્યાલ આવી શકે. આપણે આગળ કુર્તી પણ જોવાના છીએ. એમથી કરી અને 5XL સુધીની આપણે કુર્તી જોશું, તે પણ માત્ર રૂપિયા 300માં. 300 રૂપિયામાં તમને ફૂલ ફરમાની કુર્તીઓ મળી જશે અને જે મોલની આઇટમો ને પ્રીમિયમ ક્વોલિટીવાળી આઇટમ તમને અહીંયા માત્ર 300 રૂપિયામાં મળી જશે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હવે કુર્તીઓ જોશું, ખૂબ સરસ કલર ડિઝાઇન સાથે આ કુર્તીઓ રહેવાની છે. તો આપણે સૌથી પહેલાં 4XLની કુર્તી જોઈ લઈએ. આની સાઇઝ છે 4XL. માત્ર ને માત્ર 300 રૂપિયામાં આ કુર્તી તમને મળી જવાની છે. 3, 4 અને 5XLની કુર્તીનો સ્ટોક લિમિટેડ છે. બાકી તમને એમથી XXLમાં ઘણી બધી પેટર્ન અને અલગ અલગ કલરમાં જોવા મળી જશે. તો આ છે 4XLની કુર્તી, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. બ્લુ કલર છે, ટમેટી કલર છે, અંદર જો પેટર્ન પણ કરેલી છે નેકમાં. હવે આ છે 5XLમાં. આ 5XLના પણ 3 પીસ છે. જે કોઈને ગમતા હોય, લેવા હોય તે ઝડપથી Order કરાવી લેજો. હવે આપણે જોશું XXLની કુર્તીઓ. આ XXLની કુર્તી બ્લુ કલરમાં નાયરા કટમાં, નાયરા કટ પેટર્નમાં. આ કુર્તીઓ જ્યારે પણ વિડીયો બને છે આ કુર્તીઓનો, ત્યારે ફટાફટ સેલ થઈ જાય છે, કારણ કે આ ભાવમાં તો ક્યાંય જડે નહીં આવી સરસ મજાની કુર્તીઓ, અને તે પણ આવા રીચ લુકમાં અને પ્રીમિયમ ક્વોલિટીમાં. એટલે જલ્દીથી જલ્દી Order બુક કરાવી લેજો. જુઓ, આમાં કેવી સરસ પેટર્ન કરેલી છે, જોઈ શકો છો તમે. બટનનું કામ પણ કરેલું છે. કલર ડિઝાઇન ખૂબ મસ્ત રહેવાના છે. પ્રીમિયમ ક્વોલિટીની કુર્તીઓ તમને 300 રૂપિયામાં મળી જવાની છે બહેનો. તો જલ્દીથી જલ્દી Order બુક કરાવી લેજો.
જુઓ, કેવી સરસ પેટર્ન આવેલી છે. બધી અલગ અલગ પેટર્ન અને અલગ અલગ કલર ડિઝાઇન જુઓ છે ને. તમને વધુમાં વધુ ખ્યાલ આવે તે માટે અમે તમને ખૂબ સરસ રીતે બારીકીથી દેખાડવાની કોશિશ કરીએ છીએ કે તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો અને Order કરી શકો. હવે આપણે જોશું એક્સેલ સાઇઝમાં. તો ચાલો, હવે આપણે એક્સેલ સાઇઝ તરફ આગળ વધશું. તો જુઓ, આમાં પણ કેવું સરસ કલર ડિઝાઇન, નેકમાં પેટર્ન કરેલી છે, બટનનું કામ કરેલું છે. અત્યારે આ ભાવમાં તો કુર્તીનું કાપડ પણ નથી આવતું બહેનો. આપણે સારા માયલું કાપડ લેવા જઈએ છીએ ને તોય આ ભાવમાં માંડ મળતું હોય છે. તો આ તો તમને રેડી ટુ સ્ટીચ મળે છે, માત્ર તમને પહેરવાની જ છે ખાલી. પ્રીમિયમ ક્વોલિટીની કુર્તીઓ આપણે ગોતવા જઈએ તો આ ભાવમાં નથી જડતી. મોલમાં પણ તમે જાઓ તો 400-500 રૂપિયામાં આ કુર્તીઓ તમને મળે, બાકી આપણે અહીંથી તો માત્ર 300 રૂપિયામાં મળી જવાની છે. તો રાહ શેની જુઓ છો? ફટાફટ સ્ક્રીન ઉપર નંબર ચાલી રહ્યા છે, તેના ઉપર સ્ક્રીનશોટ મોકલી દો અને ફટાફટ Order બુક કરાવી લો અને તમારી મનપસંદ ડિઝાઇન તમને મળી જવાની છે. હવે આપણે જોશું એલ સાઇઝ. એલ સાઇઝમાં પણ ખૂબ સરસ કલર પેટર્ન, બધી કલર પેટર્ન અલગ જ છે. જુઓ, આપણે એક્સેલ જોઈ, ડબલ એક્સેલ જોઈ, સેમ પેટર્ન નથી આવી, બધામાં અલગ અલગ પેટર્ન. આમાં વી નેકમાં પેટર્ન છે, કોકમાં ફ્લાવર પ્રિન્ટ છે. બધી અલગ અલગ પેટર્નની અલગ અલગ કલર ડિઝાઇનની કુર્તીઓ તમે જોઈ શકો છો. કેવા સરસ સરસ કલર ડિઝાઇન આવી ગયા છે. ભરપૂર સ્ટોક આવી ગયો છે અત્યારે આ કુર્તીઓનો અને જલ્દી જલ્દી ઝડપથી પૂરો પણ થઈ જવાનો છે, કારણ કે આ ભાવે આ કુર્તીઓ આવે છે એટલે જલ્દી જલ્દી સ્ટોક પણ પૂરો થઈ જાય છે. એટલે જે બહેનો બાકી રહી ગયા હોય તે Order કરી લેજો અને તમારો મનપસંદ કલર ડિઝાઇન મેળવી લેજો. કાપડ એકદમ લચકદાર કાપડ છે. રેગ્યુલર ડેઇલી વેરમાં પહેરી શકો, બહાર જવામાં પહેરી શકો અને તમે નાના મોટા પ્રસંગે પણ પહેરી શકો તેવી કુર્તી છે. તો હવે આપણે જોશું એમ સાઇઝ. એમ સાઇઝમાં પણ આ યલો કલર આવી ગયું છે. પ્રિન્ટ ખૂબ સરસ કરેલી છે, કોલરવાળી પેટર્ન છે આમાં, તમે જોઈ શકો છો. એ આ આવી ગઈ છે લાઇનિંગવાળી કુર્તી. આમાં લાઇનિંગ કરેલી છે, સર્કલ કરેલા છે. આ ફ્લાવર પ્રિન્ટમાં રહેવાની છે.
બધી કુર્તીઓ ન લેવી હોય તો લેવાનું મન થઈ જાય એવી કુર્તીઓ સરસ મજાની છે કે જે બહેનોએ આગળ પણ કુર્તીઓ લઈ લીધી હશે ને તેમને પણ એમ થશે કે હજી આમાંથી એકાદ બે લઈ લઉં, કારણ કે કલર ડિઝાઇન જ એવા સરસ છે અને કાપડ જ એટલું સરસ છે. બધી કુર્તીઓના કલર, કાપડ, ડિઝાઇન ખૂબ સરસ રહેવાના છે અને પહેર્યા બાદ ખૂબ આનંદ આવવાનો છે બહેનો. તો આવા ને આવા વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આપણે એક નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે, નવી વેરાયટી સાથે. ત્યાર સુધી આવજો.